નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું mesub pak, જેના માટે મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ છે મેં પહેલાંથી જ ચાળી લીધો હતો, ચાળીને જ લેવાનો છે. હું દોઢ વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરીશ. સરખા માપ સાથે આપણે બનાવીશું તો પરફેક્ટ mesub pak બનશે. હવે જે બાઉલમાં આપણે ચણાનો લોટ લીધો હતો એ જ બાઉલના માપનું આપણે ઘી લેશું. ઘી આપણે એકી સાથે ઉમેરવાનું નથી, આપણે થોડું થોડું કરીને ઘી એડ કરશું. ઘી એડ કરીને આપણે ચણાના લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ચણાનો લોટ ઘીમાં સરસ રીતે મિક્સ થઈ જાય તે રીતે આપણે થોડું થોડું ઘી એડ કરતા જઈશું. લોટના ગાંઠા ન રહે તે રીતે ઘી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. મિશ્રણ આપણું બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સરસ રીતે મિશ્રણ થઈ ગયું છે. ચમચીની મદદથી આપણે જોશું આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે ચાસણીની તૈયારી કરી લઈએ. જે બાઉલના માપનો મેં લોટ લીધો હતો એ જ બાઉલના માપનું આપણે ચાસણી લેશું. એટલે બે વાટકી જેટલો આપણે ખાંડ ઉમેરેલી છે અને એ જ બાઉલના માપનું આપણે પાણી ઉમેરેલું છે. એટલે બે વાટકી ખાંડ અને એક વાટકી પાણી ઉમેરેલું છે. આપણે એની ચાસણી બનાવવાની છે. ખાંડને પાણીમાં સરસ રીતે ઓગાળી લેવાની છે. ખાંડ પાણીમાં સરસ રીતે ઓગળી જાય ત્યારે ત્યારબાદ આપણે એનો એક તારની ચાસણી બનાવવાની છે. હવે આપણે ચેક કરી લઈએ, આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં મિશ્રણ એડ કરી દઈશું.
બધું મિશ્રણ એકી સાથે એમાં એડ કરી દેવાનું છે. જો તમને થીક લાગે તો થોડું ઘી એડ કરીને તમે મિશ્રણ બધું એડ કરી શકો છો. આપણું મિશ્રણ એડ થઈ ગયું છે. હવે આપણે એને ચમચાની મદદથી આપણે એને મિક્સ કરી લેશું ચાસણીમાં. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. ધીમા ધીમી ફ્લેમ ઉપર જ આપણે એને મિક્સ કરવાનું છે. લોટમાં ગાંઠા ન રહે એ રીતે આપણે એને મિશ્રણ મિક્સ કરવાનું છે. એકી સાથે ઘી ઉમેરવાનું નથી, આપણે થોડું થોડું ઘી એમાં એડ કરશું. લોટ આપણો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં ઘી ઉમેરીશું. ઘી ઉમેરતા જાશું, મિક્સ કરતા જાશું. ઘી આપણે એકી સાથે ઉમેરવાનું નથી, થોડું થોડું કરીને ઉમેરીશું અને લોટને બરાબર શેકી લેશું. લોટ આપણો સરસ મજાનો શેકાય છે ત્યારબાદ પાછું એમાં ઘી ઉમેરીશું. લોટ આપણો શેકાઈ ગયો છે. હવે પાછું આપણે એમાં ઘી એડ કરશું. ગરમ ઘી ગરમ ઘી જ એડ કરવાનું છે. ચણાનો લોટ થોડોક હાર્ડ થઈ જાય છે એટલે આપણે એને જાળવીને ફેરવવાનો છે. હવે એક બાઉલના માપમાં મારે આટલું ઘી વધેલું હતું એ પણ એડ કરી દીધું છે. ટોટલ આપણે દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લીધો હતો, એક વાટકી જેટલું ઘી અંદર એમાં ઉમેરેલું છે. મિશ્રણને સરસ રીતે એકી સાથે મિક્સ કરી લેવાનું છે. સતત આપણે પેનમાં ચમચો હલાવતા રહેવાનું છે. લાસ્ટમાં આપણે થોડું ઘી એડ કરશું અને મિક્સ કરી લેશું. એટલે આપણે દોઢ વાટકી જેટલો લોટ લીધો હતો એટલું ઘી આપણું એડ થઈ ગયું છે.
લોટ સરસ રીતે શેકાય છે ત્યારબાદ મીડિયમ આંચ ઉપર આપણે થોડીવાર શેકશું એટલે લોટનો કલર થોડો ચેન્જ થાય. ચેન્જ થયા બાદ આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તમારી પાસે જે પણ વાસણ અવેલેબલ હોય એમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. એને ગરમ જ એમાં ટ્રાન્સફર કરવાનું છે. ઠંડુ થશે તો એ હાર્ડ થઈ જશે. સરસ રીતે એમાં પાથરી લેવાનું છે. બેથી ત્રણ મિનિટ પછી જ આપણે એમાં કાપા પાડી લેશું. થોડું ગરમ હોય ત્યારે જ આપણે એમાં કાપા પાડી લેવાના છે. તમારે જે આકાર આપવો હોય એ આપી શકો છો. ત્યારબાદ આપણે વીસ મિનિટ પછી જોશું, આપણો Mesub બનીને રેડી થઈ ગયો છે. સરસ રીતે પરફેક્ટ Mesub બનેલો છે, તમે જોઈ શકો છો. એકવાર જરૂરથી બનાવજો, સરસ બને છે, સ્વાદમાં પણ સરસ લાગે છે. ઘી પણ વધારાનું એક્સ્ટ્રા બહાર આવેલું નથી, સરસ રીતે એમાં બેસી ગયું છે. આપણો mysore pak બનીને રેડી થઈ ગયો છે.